હાય, બલૂન બલૂન જીવ. અલ્યા વિકુબા તો ચેટલા રહ્યા અલ્યા, ચાંદના જે આવી ચા લેવા બધા જોન ચાન આવશી, ચાંદના મોકલ્યા. અમુ આ કકુના ઈંડા જો પાછા થયા છે, જોરદાર કર્યા શું હો કકુએ ઈંડા. અમે કોમ કરું, વિકુબા આવો ને એટલાની પેક મારી આવું. હા, મને તો પેક મારવા જવા દે. આવશી એ તો ચાંદ બા લઈ. વિકુબા આવે ને એટલે એ ફટાફટ જઈને આવતો રહું, ખબર ના પડે ને ઈવન.
હા, ફોન વાળા પછી તો ચીકુડિયા નીકળી હો. આ જન્નું કરે લેબડો પાડે કે નહીં? એંડા તો સારા છે, જોવું પડે એવું નહીં આ વખત. હા, આવું બધું લઈ લેવું. આ જન્નું કઈ કઈ થાક્યો હું. એંડા કશું કીધે જેવું નહીં. લેબડો પાડે જન્નું?
હા, લેબો પાડી દીધો.
હા, આમ તો આમ છે દેવ.
તો બોલ પર ફટ્ટી પૂરી જતી રહેવા દો.
હા તો લઈ જા.
એટલે કાકા હું કહેતો બોલો, ચંદુ ચોટી બધું વચ્ચે નાખાય યાર.
હા કા ચંદુ ચોટી કેમ કરે?
પેલા વિકુબ બનામ દારિયા હતો ને તે બધું કમી નાખે.
હા, તેની ચો ઈકન નાખવાના આવે છે
એ વિકુબ બનામ દારિયા હતો એટલે.
લે. અરે દારૂ આપતે કે લાફો લોબો કરી નાખું.
અરે કાકા રોજ મન ગઈ પછી કકુ કકુ ખીજાવે યાર.
હા, એને કકુમ બકુમ બધું કાઢું. આ તું હેડ ખાલી.
તાની યાર હું અહીંથી નાખું છે તા પરી એ કે કકુ આવ્યું કકુ આવ્યું.
હા, એને દારૂ ખંચેરો ને ખંચેરો ને
તમાકુ ને બમાકુ બોડામ પેટી બધું હવારોના ચા લેવા જશે, હજી આયા નહીં. એ કકુ, અમાય અમાય અમાય,
જુઓ જુઓ કાકા જુઓ.
લે દારૂ આ તો ચોટે એને જ ભાગવા.
ખીજાય ખીજાય કરવા મારો દનો રોજ જઈને આવું છોકરો હોય ને.
ઓકે
અરે ચંદુરા ઓય ચમ ખીજા ખીજા કર્યું તું?
બોલો બોલો. હું નાખી જાઉં યાર,
હું નાખી જાય અરે મને કે ચંદુભા ખીજા ખીજા કરે.
એ તો હું તો પ્રેમથી વાત કરું એ રીતે કાયમી કી બોલાવું હું મુઈને.
ચંદુ આ રોવા છે તારનો બેઠો બેઠો.
ના યાર, હું તમારા ભત્રીજાને બોલું યાર,
આ તા નહીં ખીજાવાનું ચંદુ.
હું ચો ખીજાવું હું પણ યાર.
આ સો અમે પેલો એવો ભેકડો મોઢે છે ઘેર આવીને તો.
હું તું એ હું તંબુરો છોકરાવાદી યાર, તું એ લડવા આવી જોઈશ.
હા પેલા કલાક કઈ નાખ્યા છેડા પર.
હા હમણાં લાફો મેલે.
એ બધું જવા દે લાફો મેળવા વાળી. પેલા કલાક ક્યાં નાખ્યા છેડા પર વિકુબાન સાઈડ લાગી.
ચિયા કલ્લા ચિયા કલ્લા હું વિકુબા વિકુબા આપણને નહીં ખબર યાર.
એટલે હું વિકુબા ખબર નહીં તું તાર શું છેડા પર નાખવાના આવ્યું છે?
ભાઈ મને તો વિકુબાએ કીધું તું સાફ કરી કરીને હોય નાખજે બાજુમાં શેઢા પર, તે હું તો ઈ જ નાખું ને.
એ વિકુબાન તો આ દાઈ તે એક નાખવાના.
કકુ તમે જપો નકર વિકુબા આવશે ને તો બે ધોલ મારશી, ઊંધા થઈ જશો.
એ વિકુબા વિકુબા એવું લાયા
હું હું લાયા આબા દો વિકુબાને
પેલા કલ્લા લઈ લે તું હેડ ઓમ.
બતાજે મને કલ્લા બતાય તું. લે હેડ કલ્લા ને બલ્લા ચોથી લઈ લઈને આવું
આ કલ્લા નહીં નાખ્યા.
ચોકન નાખ્યો બતાય ને.
ચાલે તું જલ્દી દો ફોર્ટી નહીં લઈએ જા જલ્દી હેડ. આ શેઢો વિકુબાનો હા. આ કલ્લા નહીં નાખે આવું આવું કર્યું છે તું એ આવું કર્યું છે. આ ચંદુરા
તો સહી યાર, એ બાજ કલ્લો બલ્લો હા.
આ નહીં નાખે ચંદુ આવું કર્યું શેઢા પર નાખીને બે ગયું તે
એ બધું વિકુબાન કહેવાનું, હું તો દારી આવ્યો હું યાર.
તે તાર ચો નાખવાના આવશે? હા
એ વિકુબાન તમારે કહેવાનું, મને નહીં કહેવાનું.
આ નાખ દે આ બધું અંદર નાખ દે.
અંદર ચો નાખો યાર, વિકુબા મને બોલે યાર.
આ અંદર નાખ દે. આ
એ કકુડા તું રવા દે લે નકર હમણાં વિકુબા તને પસાર છી લ્યા. હું જઈને કહી આવું.
વિકુભાઈ એવું કરી લે હું એ જોઉં આજ તો યોનો શેઢો છે
હા તે ઉભો રહે, ઓય નાખી દે, ઓય પથ્થર તું
મોય જ નાખવાનું. આ રહ્યું આમ રાખવાનું યાર.
ગોમમાં ચાલે ચાલે
હા ચંદુરા બોલે લાય બોલે લાય વિકુભાને.
હાલ જ બોલાઈને આવું.
હવે ચંદુ તો વિકુભા બોલાય જતો રહ્યો. કરું હારું હું બીક તો લાગે છે વિકુભા પાસે અમે કોક નામ દે કે વિકુભા આવે તો એમ તો ઘેર ના જાય. હા તો મને ખંચેવાના કરું.
અલ્યા પાછો ફોન કરનો આવ્યો. અલ્યા આ તો પેલા બોઈસ. હા બોલો બોલો. હા હા એ જમી. હા પણ હું ભાજ્યાને દારી મેલ્યો છે ને તે ચા લઈને આવું છું યાર.
હા, ઓવો ઓવો, આવ્યો આવ્યો, આ ચા લઈને આવું. ઓવો ઓવો, ચંદુ ચા, આ ચંદુ ને ચા લઈને આવું હો. એ હા હા હા. અરે જીવ, ચંદુ તો પાછો હશે કે નહીં હોય?